Navsari વિજલપોર નગરપાલિકા દ્વારા વર્ષ 2024 સ્વચ્છતા સંરક્ષણ અભિયાન અંતર્ગત શહેરમાં વિવિધ સ્થળોએ કેમેરા ન લગાવવામાં આવતા જૈસે થેની પરિસ્થિતિ જોવા મળી રહી છે. Navsari વિજલપોર નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવેલા વર્ષ 2024 સ્વચ્છતા સંરક્ષણ અભિયાન અંતર્ગતના 17 લોકેટ પોઈન્ટ ઉપર બ્યુટિફિકેશન કરવાના અને ત્રણ હેંગિંગ ગાર્ડન સેલ્ફી પોઈન્ટ બનાવવામાં આવનાર છે. Navsari ના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે વિસ્પી કાસદને 5 ઓગસ્ટ 2024ના રોજ પાલિકાના એમ્બેસેડર તરીકે નિમણૂક કરવામાં આવી હતી. ત્યારબાદ અજગરવાળા બાગ પાસે સાફ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારબાદ વિસ્પી કાસદ દ્વારા શહેરીજનોને ફેસબુકના માધ્યમથી આહવાન પણ કરવામાં આવ્યું હતું, પરંતુ Navsari સેનેટરી વિભાગ અને Navsari વિજલપોર નગરપાલિકા ખાલી કાગળ પર જ કામ કરતું હોય તેવું સામે આવ્યું છે. આજે દોઢ મહિનો થવા છતાં પણ એક પણ સીસીટીવી જે તે સ્પોટ ઉપર લાગ્યા ન હતા અને તેના દ્રશ્યો સામે આવી રહ્યા છે, જેથી કરી શહેરીજનો ગમે ત્યાં કચરો નાખે અને સીસીટીવીમાં કેદ થાય તો 500થી લઈને 5000 સુધીની દંડની કાર્યવાહી સેનેટરી વિભાગ દ્વારા કરવામાં આવશે, પરંતુ સીસીટીવી જો ન લાગ્યા હોય તો તે દંડ કોને ફટકારવામાં આવશે તે પણ એક શહેરમાં ચર્ચાનો વિષય બનવા પામ્યો છે.
Navsari શહેરની અંદર Navsari વિજલપોર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણ 2024 અંતર્ગત Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા જે કચરાની સાઈડો છે ત્યાં 17 જેટલી Navsari શહેરમાં જગા લોકેટ કરવામાં આવી હતી અને ત્યાં અત્યંત આધુનિક રીતે મોનિટરિંગ કરવામાં આવશે, સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે. 5 ઓગસ્ટના દિવસે Navsari શહેરના વિસ્પી કાસદને સ્વચ્છતા સર્વેક્ષણના બ્રેન્ડ એમ્બેસેડર તરીકે નિમણૂક કરવામાં આવ્યા હતા. ત્યારબાદ અજગરવાળો બાગ છે તેના બાજુમાં જે ટોયલેટ આવ્યું હતું અને તેની બાજુમાં જ કચરા પેટીના ઢગલા જોવા મળી રહ્યા છે. ત્યારે સીધા જ તમે દ્રશ્યો જોઈ રહ્યા છે, જે ગાયો છે તે પણ કચરું ખાઈ રહી છે. ત્યારે આ જગાને લોકેટેડ કરવામાં આવી હતી અને Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા દરેક 17એ 17 જગ્યાઓ ઉપર સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે અને મોનિટરિંગ કરવામાં આવશે. સેનિટરી વિભાગ દ્વારા જો કોઈ કચરો નાખે તેને 500થી 5000 રૂપિયા સુધીનો દંડની જોગવાઈ પણ નગરપાલિકા દ્વારા કરવામાં આવી છે. ત્યારે કેટલીક જગ્યાઓ પર Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા હાલ પણ કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. પ્રશ્ન છે જનતાને વારંવાર રજૂઆત કરે છે કે ગમે ત્યાં કચરો નહીં નાખો અને કચરો કચરા પેટીમાં જ નાખો. ત્યારે Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા અનેક જગ્યાઓ પર કચરા પેટીઓ પણ મૂકવામાં આવી છે, પરંતુ જનતા ગમે ત્યાં જ કચરો નાખે છે અને વાત કરીએ તો દરેક જગ્યા ઉપરથી કચરાની જે કચરા પેટીઓ છે તે પણ ગાયબ થઈ જાય છે. ત્યાં સુધીની આ જે જનતા છે તે અવેરનેસ નથી. તેને લઈને Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવે છે અને જે અધિકારીઓ છે કે બ્રેન્ડ એમ્બેસેડર હોય તે લોકો દ્વારા પણ રજૂઆત કરવામાં આવે છે, પણ જે જનતા છે તે નિંદ્રાધીન જ હોય તેવું દેખાઈ રહ્યું છે. પરંતુ હાલ જે મુદ્દો છે સીસીટીવી અને દંડની કાર્યવાહી, પણ સત્તરે સત્તર જગાઓ પર આજે 2.5 મહિના થવા આવ્યા તે છતાં પણ સીસીટીવી ન લાગતા કોઈ પણ પ્રકારની જે પ્રજા કચરો નાખે છે તે લોકોને દંડની કાર્યવાહી કરવામાં નથી આવી. જેથી કરીને પ્રજા ગમે ત્યાં જ જગા ઉપર કચરો નાખતી નજરે પડે છે અને કચરાના ઢગલા જોવા મળે છે. Minesh Tailor, NTC News, Navsari.
Bureau report, NTC News, Navsari.